આ તરફ નવસારીમાં કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ પણ અનોખો પ્રચાર કરતા જોવા મળ્યા. નૈષધ દેસાઈ માટે એવું થોડા સમય પહેલા કહેવાતું હતું કે તેઓ પ્રચાર જ નથી કરતા. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સતત તેમના પર આક્ષેપ કરતા હતા, પરંતુ ફરી એકવાર તે ગાંધીજીના અવતારમાં નૈષધ દેસાઈ જે છે તે જોવા મળ્યા અને પ્રચાર પ્રસાર કરતા જોવા મળ્યા. કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈ ચૂંટણી પ્રચારમાં કંઈક એ રીતે જોડાયા કે ભીમરાડ ગામમાં ગાંધીજીને સૂતરની આંટી તેમણે પહેરાવી અને પ્રચાર કર્યો હતો.
લોકસભા ઇલેક્શનના પ્રચારનો છેલ્લો દિવસ છે, ગણતરીના કલાકો બાકી છે, ત્યારે એરી ચૂંટણીની જોર લગાવવામાં આવી રહી છે. ત્યારે નવસારી લોકસભાના ઉમેદવાર નૈષધભાઈ દેસાઈ આપણી સાથે છે. કાકા, ગલીએ ગલીઓ ફરી રહ્યા છે, ગણતરીના કલાકો બાકી છે, કેવો રિસ્પોન્સ મળી રહ્યો છે?
અમે 50-48 કિલોમીટર પદયાત્રાઓ કરી છે આ વિસ્તારમાં, પણ આજે છેલ્લો દિવસ છે એટલે 4 વાગ્યા સુધી સમય, એટલે પછી માઇક ના વગાડે. એટલે આમાં જેટલો અમુક વિસ્તાર પદયાત્રાનો બાકી છે એ અમે આવી રીતે વાહનમાં, કારમાં, સ્કૂટરમાં કવર કરી રહ્યા છીએ. હવે લોકોનો અત્યારે ભાજપની હમણાં અમે રેલી જોઈ, એમાં 50થી વધારે પોલીસની વાન હતી. અમારી ગાડીમાં એક પણ પોલીસ વાન નથી. અમે કાલે લિંબાયત પદયાત્રા કરી તો લિંબાયતના પીઆઈએ અમને પકડી લીધા. પછી અમે કહ્યું કે અમને પોલીસ સ્ટેશનમાં ઉમેદવારને પ્રમુખને બેસાડી દો ને કાલે રાત્રે છોડો, એટલે પછી તરત અમને ત્યાંથી છોડ્યા ને અમારી પદયાત્રા અટકાવી દીધેલી. તો આ સત્તાનો સંદેશ છે. સત્તાનો ચૂંટણી તંત્રમાં આ સંદેશ છે, પણ લોકો અત્યારે કહેતા નથી કે અમે કોને મત આપવા. જો એવો એમ મુસ્તાક હોય કે લોકો અમને મત આપશે, અત્યારે લોકોનું અભિપ્રાય સ્પષ્ટ બહાર નથી આવતો, એટલે બરાબર ફાઇટ છે,
કાંટાની ટક્કર. કાકા, કેટલી લીડ મળશે, શું લાગે, આશા અપેક્ષા?
ફાઇટ છે. જો પાટીલ સાહેબને પૂછો તો એ કહેશે કે 10 લાખ લીડે જીતશે. મને પૂછો તો હું કહીશ કે હું 10,000 મતની લીડે જીતીશ.
જીતશો ખરા? બિલકુલ. તો જોઈ શકાય છે અત્યારે ગણતરીના કલાકો બાકી છે લોકસભાના ઇલેક્શનના પ્રચારના, ત્યારે એરી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે કોંગ્રેસ તરફથી પણ આ રીતના જે નવસારી લોકસભા વિસ્તારમાં આવતા જે વિસ્તારો છે ત્યાં આગળ પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે. હવે ટૂંક સમયમાં જે આ પ્રચાર છે તે થમી જશે, એટલે કહેવાય કે જે આજે આખરી દિવસ છે પ્રચારનો લોકસભા ઇલેક્શનનો, ત્યારે તમામ નેતાઓ છે તે પ્રયત્ન કરી રહ્યા છે કે વધુમાં વધુ મતદારો સુધી પહોંચવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.